ગારિયાધારનાં ઠાંસા નજીક પુલ ઉપરથી પાણી ફરી વળ્યા, શેત્રુંજી નદીમાં નવા નીરની આવક. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી હોય અને વરસાદ સતત વરસી રહ્યો છે ત્યારે આજ રોજ ઉપરના વિસ્તારમાં વરસાદ વરસતા ભાવનગરની જીવાદોરી સમાન શેત્રુંજી નદીમાં નવા નીરની આવક શરૂ થઈ ગઈ છે. ત્યારે આ શેત્રુંજી નદીમાં નવા નીરની આવક થતાં ઠાંસાથી ઘોબા જવા માટે શેત્રુંજી નદીમાં નવો પુલ બનાવવામાં આવ્યો હતો. તે પુલ ઉપરથી પાણી શેત્રુંજીમાં વહી રહ્યું છે. જો કે આ પુલ ઉપરથી પાણી વહેતું હોય ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ત્યાંથી પસાર નહીં થવા તંત્ર દ્વારા જાણ કરવામાં આવતી હોય છે. પરંતુ આ પૂર ઉપરથી વહેતા પાણીમાં લોકો શેત્રુંજી નદીમાં મચ્છીમારી કરતા દેખાઈ રહ્યા છે. ત્યારે આ વહેતા પાણીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે પહેલાં તંત્ર દ્વારા ચોક્કસ પગલાં ભરવા જોઈએ. લોકોને આ શેત્રુંજી નદીમાં વહેતા પાણીમાં જતા અટકાવવા જોઈએ. શું તંત્ર દ્વારા કોઈ પગલાં ભરવામાં આવશે કે નહીં તે જોવાનું રહ્યું. Report Ashwin Kansagra, cameraman Ramesh Khasiya.
બસ બસ.